દુકાનમાં હનુમાન ચાલીસા વગાડવાના મામલે વિધર્મી શખ્સ દ્વારા કરાયેલ હુમલાની ઘટનાના વિરોધમાં બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીવાયએસપીને રજૂઆત કરાઈ હતી.
જય વીર બજરંગી, હર હર મહાદેવ, વીર બજરંગી, હર હર મહાદેવ, જય જય શ્રી રામ, જય જય.
કુંભારવાડા શીતળામાના મંદિર નજીક દરજીની દુકાન ધરાવતા મુન્નાભાઈ ચૌહાણ પોતાની દુકાનમાં હનુમાન ચાલીસા વગાડી રહ્યા હોય વિધર્મી શખ્સે મુન્નાભાઈ પર પાઇપ વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. હુમલાની ઘટનાના મામલે બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. રજૂઆત વેળા બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અને ત્યારબાદ ગઈકાલે રાત્રે જે મુન્નાભાઈ રાજપૂત કરીને દરજી છે એની પર હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં હનુમાન ચાલીસા વગાડવા બાબતે જિહાદી તત્વો દ્વારા આ વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો. એ જિહાદી તત્વોને પોલીસ દ્વારા કડક કાર્યવાહી થાય અને તેને સજા આપવામાં આવે તે બાબતે આજે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીવાયએસપીને રજૂઆત કરવામાં આવી હતી કે આવા તત્વો પર યોગ્ય કાર્યવાહી કરી, જો ભારતમાં જ હનુમાન ચાલીસા વગાડવામાં અટકાવ આવતું હોય તો આવા તત્વો પર કડકમાં કડક કાર્યવાહી થાય એ બાબતે આજે રજૂઆત કરવામાં આવી હતી.